અબડાસા તાલુકાના નાના એવા બીટીયારી ગામે ગ્રામ પંચાયતની જમીન પર કેટલાક માથાભારે તત્વો દ્વારા દબાણ કરી આ જમીન ખેડી નાખી ત્યાંથી લોકોને પસાર થવાની પણ મનાઈ ફરમાવી દેવાતા આજે ગામ લોકોએ ગામના આગેવાનો સહિત ભુજ ખાતે અધિક જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે બીટીયારી ગામની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરનારા આ લોકોએ સરકારી જમીન ખેડ્યા બાદ આ અંગે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆતો કરવામાં આવી હતી, જેના અનુસંધાને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા મનાઈ હુકમ ફરમાવવામાં આવેલ છે, જેની પણ આ દબાણકારો પર કોઈ અસર ન થતાં ફરી રજૂઆતો કરવામાં આવતા જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા ચોવીસ કલાકમાં આ જમીન ખાલી કરવા માટેનું અલ્ટિમેટમ આપી દેવાયું હતું. તેમ છતાં બેફાન બનેલા દબાણકારો દ્વારા દબાણ દૂર કરવા માટે કોઈ કાર્યવાહી થયેલ નથી, જેના કારણે લોકોમાં રોષ વ્યાપેલ જોવા મળે છે. જો આ મામલે એક સપ્તાહમાં કોઈ નિવેડો ન આવે તો કલેક્ટર કચેરી સમક્ષ આત્મવિલોપન કરવાની ગામ લોકોએ ચીમકી આપેલ છે. અબડાસાનું રેવન્યુ તંત્ર અને પંચાયત તંત્ર પણ આ દબાણ અંગે જાણતું હોવા છતાં દબાણકારો સાથેની મિલીભગતના કારણે કોઈ પગલાં લેવાતા ન હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો. ગામના આગેવાનોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હાજી, અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબ, અમારા ગામમાં ખોટી રીતે જમીનનું દબાણ થયેલું છે. અમારા ગામની બાજુમાં ગામ છે સાંધોના પ્રવીણસિંહ જાડેજા અને મનુભાઈ જાડેજા ખોટી રીતે સર્વે નંબર બદલીને દબાણ કરેલું છે અને અત્યારે વાવેતર કરેલું છે. કલેક્ટર સાહેબનો વીસ છનો મનાઈ હુકમ આપેલો છે, છતાં પણ કોઈ જાતનું કાર્યવાહી કરવામાં નથી આવી. પછી આજથી વીસ દિવસ પહેલાં વાળા સાહેબે ચોવીસ કલાકમાં ખાલી કરવાનો ઓર્ડર આપ્યો છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી. આ લોકો માથાભારે માણસ છે. અબડાસા તાલુકાના મામલતદારને જે પ્રાંત કચેરીવાળા અધિકારીઓ છે, મિલીભગત નામની છે, એટલે અમારે અહીંયા ફરજિયાત આવવું પડ્યું છે આખા ગામને ભેરું થઈને કે કોઈ અમારી આ ફરિયાદ સાંભળતું નથી. અગર પંચાયતની જમીનની જો ફરિયાદ ન સાંભળતા હોય અધિકારીઓ, તો પછી આમ પ્રજાનું શું? આમ પ્રજાની જમીનમાં જે દબાણ કે ગેરપ્રવૃત્તિ થતું એ કેમ અટકે? સાહેબને રજૂઆત કરશે અને એસપી સાહેબને અને મીડિયાવાળા ટોટલને બધી જગ્યાએ ગાંધીનગર સુધી. જમીન સોળ એકર ને વીસ ફૂટ સોળ એકર જેવી જમીન છે અને બે હજાર દસમાં કલેક્ટર સાહેબના બોગસ હુકમનામા ઉપર સર્વે નંબર બદલાવેલા છે, એનો અમને વિરોધ છે. સરકારી જમીન છે અમારી, ખાલી થવી જોઈએ ગમે તેમ. સાત દિવસનું સાત દિવસનું આપ્યું, સાત દિવસમાં અગર નહીં થાય તો કલેક્ટર કચેરી આગળ આખું ગામ આવી અને આત્મવિલોપન કરશું અમે, એ નક્કી છે.
દર્શન કરવા જાઉં તો પણ દર્શન કરવા નહીં આપે.
શા માટે?
હા, ખેતર ખેડેલા છે ને તો અહીંયા નહીં આવવાનું એટલે કે
એ ખેતર કાયદેસરના છે કે દબાણમાં છે કે શું છે?
ખેતર કાયદેસર અમારા જમીન છે, બીટીયારી ગામની પડેતર ખેતર છે, જમીન સરકારની છે, એ લોકો ખેડી લીધી છે.
તમે શું આ કલેક્ટરને આજે શું માંગ કરી?
અમે એ જ માંગ કરી કે અમને આપે નિર્માણ કંઈ કરી. છ મહિના થયા એ ચાલે છે.